મેઠાભાઈ, એ મેઠાભાઈ,
હા ચેવું ભાઈ,
શું છે મેઠોભાઈ?
જમવા ગયા ને કડવાભાન ઘેર?
કડવાભાઈ ની જમવા જવાનો તો એક તો મને કઈ કીધું તું કાજે હું આયો વાટકી હું જોઈ રહ્યો તમારી.
ઓય રે, વાટ જોઈને બેઠા હતા કે ચેવું ભાઈ આવા આવા, પૈ રાહ જોઈને હેડ્યા.
જતા રહ્યા મારા બેટા, મને કી આવો હું ઊભો રહું છું ને એકલા એકલા જતા રહ્યા.
હવ. હા, એ હેડે હાલ એમને શું કહું, બીજો કોઈ ભાઈબંધ આવ્યો તો તે હંગાત લઈ ગયા.
હા કશો તમે નહીં જાઓ?
ના,
ચમ?
કીધું તું બે જણા, પણ બધાને તો ના જવાનું હોય કે એ કોઈ એકલા તમે જમ્યા, અમાર તો હવે એક રોટલી ખાઈને બેસી જવાનું હોય એવું.
ઓ વાર થઈ કેમ ના જા?
10 મિનિટ જેવું થયું.
એટલે હેડો મારે જવું છે, મોડું થાય પાછા કડવો ભાઈ કે આયા ના.
ઓહો, ખો ખો મોહનથાળના લાડવા જે હોય.
હા હાલ તો સીધન સચેતાન એકલા એકલા ખાઈ આવો. ના ના, એકલા એકલા ભાઈ એ ઘણી વાર વાટ જોઈ હોય ઘેર તો હું કોઈ બરકાઈ જતા હતા.
અલ્યા એક કલાક તારી વાટ જોઈ અને જો પણ એમાં કોઈ સાર આવ્યો ના બોલ, કશું સાર આવ્યો નહીં બોલ.
ચમ ચમ પણ
અલ્યા ખૂટ્યું ખૂટ્યું ખૂટ્યું, દાળમાં પોણી રેડતા હતા, પેલા શાકમાં આમ બધું દાળ શાકમાં વેડીને દાળમાં પોણી વેડ્યું ને, અરે કશું શાર નહીં લ્યા, હું તો ખાવા ના ઉભો રહ્યો લ્યા.
હા ખાવાનું ખોટ્યું? હા પણ રાગ રાગ બોલ, રાગ રાગ બોલ.
અલા કશું શાર આવ્યો નહીં યાર. આ કોઈ અવસર લઈને બેઠો છે કે હું બેઠો છે યાર? ભલા આદમી ખાવાનું ના બનાવું પણ હારું યાર.
હું તો હું લ્યા જઉં.
અલ્યા ના જવાય યાર, પોણી જેવું શાક ખવાતું હ, પોણી જેવી દાળ પીવાતી હે યાર.
અલ્યા પણ અમે ખૂટ્યું તો ખૂટ્યું, કોઈ વાતો કર કે ના કરવાની હોય. એને બાપડા બનાવ્યું તો હ, પણ વાતો પબ્લિક જાજી ભેગી થઈ જાય એટલે એવું થાય કયો
અલ્યા ભણે તો એને ધ્યાન રાખવું પડે કે ચાલે તાણ અવસર કરીએ તો ધ્યાન રાખવી પડે.
કે ના કરવાનું હોય લ્યા આમ.
તાણ કોઈ અમે કોઈ દાળ પોણી જેવી પીવા વાળા છે?
એટલે એને કોઈ શોખ થોડો થતો. હા બેટા તૈયાર થઈ તો બહાર જવું છે?
હો જેવું ઓય કડવાબાની જમવા
એ ઓય આ બધા શેમ જોઈ છે?
જમવા
હા
જમણવા નહીં
ઓમ ગૌંડર ફેરો લેટ પાસવર્ડ.
પણ જમવા જવાનું છે મારે,
પણ હો ભર તો ખરો, એ બધો શો કીસી જવા દે બાપડા બન્યું હો નવું.
એ કડિયા ઓય ઓય ઓય, એટલા તારા પોણી જેવી દાળ પીવી છે?
કાળા બેટા
એટલે પટી ગયું છે.
હમુર તો આમ શાર વગરનું શાક ખાવું છે તારે? પૂરીઓ મોક નહીં લે, કશું નહીં, નહીં મોહન તાળ કશું પડ્યું નહીં. ખોટો ભૂસે મરીને પાછો આવી ના કરતી ઘેર શાકનો રોટલો ખાજે હેડ.
હા તો એવું.
એ કળવાબાને કશું શાક નહીં ખાવાનો
બેટા થોડી
હા હા
લે, દાળ ખાવા મને.
પબ્લિક થોડી આગી પાછી થઈ. આખા ગામમાં ના ફૂંકાય લ્યા, થઈ રહ્યું બાપડા ખૂટ્યું છે તે એ તો બનશે પાછું. આખા ગામમાં વાતો કરી ના કરાય, તારાય ખૂટા તો
અરે કોઈ નહીં કહું હેડ ભાઈ, નહીં કહું હેડ, હું ઘેર જઉં.
નહીં આબુ તે
ના હું તો સીધો થઈને નીકળું. હો
આવા દે.
ડોશી, એ ડોશી પાણી લાવજે. હા શક્કર આવે એવું થાય છે, ખાધા વગર શક્કર આવે એવું થાય છે. એના કરતી ના જો હોત તો સારું હતું, ઘેર ખાઈ લીધો.
ચમ સાસ નથી કણ પીવી હતી કે બે ચાર પાલો વધારે સાસ પી ના લેવાય?
એક બાજરીનો રોટલો ટીપ અને મરચું બનાય હેઠ, મસ્ત ખાઈ લઉં હેઠ, અને ઝડપી બનાય.
ખાવા જતા એવું કરીને આયા.
ખાવા વાતું કરું, ખાવામાં તો ખૂટ્યું ડોશી, ખાવામાં તો બધું ખૂટ્યું છે ને બધો કળવો અળાઈ એમ ડોટા કરે છે. ઓય મોહનથાળ લેવા દોડે છે ટવકામાં ને પેણ બધું મગાવે છે, સીધું મગાવે છે, બધું ખૂટ્યું. એ હું ત્યાં બધું જોઈ રહ્યો. હું કહું, આ હું નાટક કરો છો લ્યા, પ્રસંગ કરો છો કે ખોટો નાટક કરો છો?
એ તો ખૂટાય ખરા. આવા કંકુતરી મેં એક જણના કીધું ને આખો આખો પરિવાર લઈને આવા તો ખૂટા હતા.
એ તો જોવું પડે છે કોઈ ખૂટે છે નું ખૂટે, સીધું વધારે લાવવું પડે હવે, ખૂટે છે નું વળી.
ભૂલી ગયા આપણે સોડીને લગ્નમાં ખૂટ્યું તું, ભૂલી ગયા તમે?
એ તો બાજુમાં આપણે છે ને પાડોશીમાં એ ઝોન હતી અને આપણે ઝોન હતી તે એ ઝોન અહીંયા બધા આપણા ઘેર આવી ગયા હતા બધા જમવા, એટલા ખૂટ્યું ના ખૂટો હોય.
એવું ના હોય, વસ્તી વધારે આવી જાય તો કીધું હોય એક જણના નેહડે હવે ચાર પાંચ
કોઈ શાર ના આવે, કોઈ શાર ના આવે, શેર કરો તા આ આવું ખૂટવું જોવે કશું
કોકની વાતો ના કરીએ. એ તો અવસર ટોણામાં ખૂટે ખરું તાણ.
ના ખૂટવું જોવે. તારે તું રોટલા બોટલા બનાય.
રોટલો બનાવી દો.
આ કોનો વળી ફોન આવ્યો ખરા ટાઈમ? અરે હા, મારો હાડું છૂટ્યો છે. હાલો, હા અલ્યા હાડું, એક જગ્યાએ ગામમાં જમવા ગયો તો પણ કોઈ શાર આવ્યો ના. ના ના લ્યા, એમાં જેવું થયું ખબર છે, પોશ ના હોય ને જમણવાર કરે તો પછી જો કોઈ મેળ આવે કેજો. ખોટ્યું ખોટ્યું ખાવાનું ખોટ્યું બોલો. 1000 મોણાનું બનાવીને 2500 મોણા આવી ગયું બોલો. આ ધણી કોઈ અવસર કરવા બેઠો છે કે પછી રમત કરવા બેઠો છે કેજો? તો પછી યાર ઓહો, હું તો ના ઉભો રહું એવામાં તાણ. એ હા હા તાણ જમણવાર કર જો અવસર કરવા બેઠા છે.
એટલે આખા હગવાલન ગોમમાં બધા ભૂંગશો, સારું ના લાગે. તમે તમારા જ મોઢેથી શું બોલ્યા કે 1000 મોણાનું રહોડું થયું તું ને 2500 આવી ગયું તો ખૂટ જ કે બાપડાને અંદાજા કરતા વધારે મોણા આવ્યું હોય તો આવી વાતો ના કરવાની જેની ને તેની.
એ તો એમને કોઈ આવતું હોય કંકુતરી બધા પહોંચાડી તાણે આવે, એમને વાતું હોય કોઈ વાળી ચેમ બિન બોલાય કોઈ મહેમાન આવતા હોય કોઈ ખાવા તો રોટલા બનાય હેડ હેડ.
રોટ બનાવું છું બે હો બંધ થઈને શાંતિથી.
અલ્યા અલ્યા મારા મામાજીને ફોન આવ્યો, તારા મામાને ફોન આવ્યો.
લાવ લાવ
હલો મામાજી, હા તમારી બોણી કમ્પ્લીટ હો.
લાવ.
અરે જમવા જતો પણ ખૂટ્યો એકણ કહું છું. ઓ વાહ વાહ, લે લે વાત કર હેડજી.
હા બોલો મામા.
આ બેટા
કારીગરો કીધું કે આ વસ્તુ એક કોરી પાટીઓ મેલો તો નકા આ છોકરો બધો ફેંકી જાય આમ.
લ્યા કાટાભાઈ,
અલ્યા કે હા ભાઈ,
આ ઘર તમે બનાવ્યું, શું કર્યું?
ઓવા પાછા અમારા બે છોકરા કા એકનું ચો બનાવ્યું છે ને આ મોટાનું હોય બનાવ્યું.
ઓ બરોબર, હારું ભાઈ, સરસ સરસ હો. ખેતરમાં ખુલ્લી જગ્યા હારું.
તો જ્યાં તે ખરા તરકાના.
એટલે હવે કડવાભાઈ ની જમવા જતો યાર.
હોવા હોવા, અમારે પત્રિકા હતી, કંકુતરી હતી. તે છોકરાને કીધું તું જા, અને છોકરાને બૈરીને એ બધો આવ્યો હતો.
હા હવે તે હું એ જી આવ્યો.
તે જમણવારમાં કેવું હતું?
ના ભાઈ, જમણવારમાં તો સરસ હતું હો, જમવાનું સારું બનાવ્યું હતું.
હા, કડવો કડવો ભાઈ વિવો તો જબરો કરવો.
જબરો વિવો કર્યો છે ભાઈ જમવાનું બધું.
ના ના ના, મારે આવવું હતું પણ ભાઈ ટાઈમ ના મળ્યો.
હા હું એ નવરો હતો તે જી આવ્યો. વળી
તે પછી કોઈ પબ્લિક બબ્લિક વધારે તો નથી આવી કા?
પબ્લિક માપો માપ છે ને બધું જમણવારમાં બધું કમ્પ્લીટ છે, અસલ બનાવી છે હો.
સુખ શાંતિ પટી ગયું.
હા ચાલુ જ છે, મોટા ઓટો મારી આવ્યો રસોડા બાજુ, કશું ખૂટે એવું નહીં.
હા હા ભાઈ, તે બેવું નહીં.
ના ભાઈ, બે એવું નહીં, થોડું જઈને આડો પડું કા સુખ શાંતિ પટી જાય એટલે થયું ભાઈ.
સારું સારું ભાઈ હો, હાથવીને ઊંઘો છો લો ભાઈ. સારું સારું ભાઈ, તારે ભાઈ. હા હા ભાઈ.
આપણે ઉકા ખોટી વાતો કરવી પડી કોકની ભાઈ, એ તો થાય તાણા તો બધું હેડી જાય.
અઠવાડિયાથી વાટ જોઈ રહ્યો હતો કે કળવાની જમવા જવું જમવા જવું, પણ કશો શાર આવ્યો ના. ઠેકોણા વગરનું હોય એટલે શું થાય?
એ ચકલીએ ડૂચો રે ને તમારા મોઢામાં મારી દ્યો. હવે જો મુએ વાપર્યું ના, તમે બોલ્યા છો ખૂટ્યું ખૂટ્યું તો હું જ ઝઘડો કરે. ખાટલો ઉઠાવો ને પેલા સોયલે જઈને પડ્યા રહો. જો
એટલે આ તો કીધું યાર,
ચાલુ પડ્યા છે આયા તને ખૂટ્યું તો ખૂટ્યું બાપડો, ખૂટાય ખરા તા.
હું કા ચાર વગરનું અવસર લઈને હું કા બેઠા હતા?
શિખર ઓમને ખાવા હુકમ બોલાયા છે. કઈ દેવું પડશે બધાને કો ઓમને કંકુતરીઓ ના હાલત કશ્ય વસ્તુ નહીં.
પોણી જેવું શાક ને ડાળે પોણી જેવી હું ખાવા રહ તાણે વળી કશું શાર આવ્યો ના. મારે શું રોટલો ખાવો પડ્યો? કેટલી આશા હતી કે મોહનથાળ ખાવા મળશે, કશા ઠેકોણો ના આવું જ થાય કે તણ ગરમી સેવી પડશે, એક બાજુ આવતી નહીં. એ એ છોકરા પૂરા, અલ્યા જમવા જાય છે, જમવા જતો જતો ના ભાઈ, કળવાની જતો ના. મારી વાતો પર એ બાદ જતો હોય ને ઘેરે મરસું રોટલો કર, જે શાકનો રોટલો ને ખાઈ લેજે બેટા.
ચમ?
અલ્યા ખૂટ્યું છે લ્યા, અલ્યા એ કશું ચાર નહીં, બધું દોડમ દોડ થાય છે. કળવો મોહન થાલે આવજો છે ને એનો છોકરો પેલું પેલું કહેવાય ભાતના કટ્ટો લેવા જો છે ને. એટલે હું બનાવું, હું તો કહું છું એના કરતી તું ઘેર ખાઈ લેજા, ખરેખર મજા નહીં લ્યા. એટલે કહું છું જતો રહે તું. હા
પણ વાતો લે કરો છો એમ કહું છું.
અલ્યા વાતો તાકા ગોમમાં કરી છે મી તો. અરે રહી જતું તો મારા હાટુને કહી દીધું અને મારા મમા આરાને કહી દીધું કે અમારે કળવાની આ ખૂટી છે. અને કળવું ભાઈ છે ને એ પેલા થોડા ફોરી વાળા છે, હોશિયારી મારે છે કે જે હું જબરું કે અવસર કરું, હું કરું કંકોળો કર, બધું ખૂટી છે.
પણ આબરૂ કા કાઢો છો એમ કહું છું.
એ ફોરૈયો મારે છે, વટ પાડવો છે કે હું અવસર મારા છોકરાને કરું કે કંકોળો કર અવસર. <laughs> ખૂટી છે, ખૂટે જ કે.
હે રસ પીવો ને તો આ લાવે, આખો કેરબો ભરીને લાવ્યો છો.
ના લે ભાઈ, બધા મરચું રોટલો ખાઈ લીધો.
હે
મારા હું એનો રસ નહીં પોણી હવે ના પીવું.
ના ના, આખો કેરબો લેવો તો લઈ લ્યો રસ. આ કેરબો લઈને આવ્યો છું અને મોઢા મોઢો ઘોઘડા મોઢો. લગાડ શરમ કરો, લગાડ શરમ કરો. હુકા લોકોની આબરૂ કાઢો છો. હા, કોકના અવસરની પોણી ફેરી કાઢો છો.
એ તો ખાલી મજાક કરતો બેટા.
હું મજાક કરતો હતો. આ બધું મેં વાપર્યું છે આખા ગામનો કહી હગવાલે બધો તમે કહી દીધું છે.
અરે
હું ફોન કરી કરી અરે કહી દીધું છે એનું આબરૂ કાઢી અમારી તમે.
એ તો નહીં કહો બસ બેટા, નહીં કહો. હેડ, માફી માંગુ છું, તારા પગમાં પાઘડી.
ના ના, તમારા ઘેર અવસર હતો તમારા છોકરાનો, એ દારા મારો બાપુ આમ ખડા પગે ઉભો રહ્યો તો આમ અમારી રિક્ષા આખો દાડો આમથી આમ દોડાવતા તમે.
અલે તું પરીક્ષા કરતો તાર મૂકું છોકરો હું ક્યાં કળ નહીં લે.
હા, હું પરીક્ષા કરતો તો આબરૂ કાઢી નાખી અમારા અવસરની, આબરૂ કાઢી નાખી.
અલે એવું નહીં, મારી વાત સાંભળ બેટા.
ના ના, તમે ના, તમારા આમ રાજી થો છો અમારા આ બધું ખૂટ્યું છે એટલે બધું.
અલ્યા એ તો હું તો કહું રાજી નહીં થતો એ તો
તાણે લોકોની વાતો કરો છો બધાને.
અસલ મળદની પરીક્ષા થાય બેટા. મૂકો અને કળવાન છોકરાની પરીક્ષા કરું, હું કહેવા માંગે નહીં કરી બેટા.
અરે વાતો તો કરી છે કે નહીં કરી? અરે હાલ તો તમે બોલ્યા, હાલ જ મારા બાપાને હાલ બાઈક ઉપર બેહારી લઈને આવું અને કહું છું હું મજાક નહીં, અમારી ઇજ્જત કાઢી છે તમે, અમારા પ્રસંગ બગાડ્યો છે.
અલ્યા એ તો મજાક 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 કરતો, મજાક કરતી બેટા. ના લે બેટા, એવું નહીં, મારી વાત સાંભળ.
ના ના, આ લઈને આવ્યો છો કેરવું.
અલે કહેતો ના તો ખાલી મજાક હોય.
અરે હાલ જ મારા બાપાને બોલાઈને આવું હું.
અરે એ મારી વાત તો સાંભળ બેટા.
ના,
અલે છોકરા મજાક નહીં કરે.
શરમ કરો, લગાર શરમ કરો. આવી તો ઇજ્જત ના કઢાય કોકની. તમારી ઇજ્જત મારા બાપાએ નમે કેટલી રાખી છે તમારા અવસરમાં. હા, અરે ઉપરનો તમારા લીધે તો મારા બાપાએ પેલા પેલા હું નામ પેલા હગો આવ્યો તો યુવાનો જોડે ઝઘડો કર્યો હતો.
અલ્યા આ તો ખાલી,
એ વાતો કરતા ગયા ભાઈ ખોટી મારા બેઠાનો મારા ભાઈનું કા વાતો કરું તું?
અલ્યા એવું ના હોય, આ તો ખાલી મજાક મજાક હોય, એવું કોઈ કશું ના હોય બેટા, વાત નહીં કરવાનું.
તમે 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 ઉભા રહો, હું હાલ જ મારા બાપા ના મારો એ અવસરો કોઈને ખબર નહીં પણ અવસરો હો રહ્યો એમ નહીં પણ યુવાનો એકમ ધ્યાન લઈને આવું.
હા હવે હું કીધું હોભળ તો ખરો. અલ્યા મારી વાત તો હોભળ બેટા. અલ્યા એ હોભળ તો ખરો.
તમારી કોઈ ઇજ્જત છે નહીં નહીં.
અલ્યા તારી હાળું મને તો ખબર નથી કે એનો છોકરો છે ને વાત ખોલી છે. આનો કળવો તો ભાળી ગયો ને ખબર પડી ગઈ અને માથાનો ફરેલો છે. આમ મારો ઓળખ્યો, મને મોઢું ફોડી નાખ્યા, મોટું મારા માથું છે તે મારા જતું જ રહેવું પડશે છો, નકર મારો મરો થઈ જા. ઓમ જતો રહેવા દે. ડોશી, એ ડોશી, બે ધોકા કાઢજે,
હા હા,
બે ધોકા કાઢીને મેલો કણ.
કુનાથી ઝઘડો કરીને આયા?
પેલો કળવો આવે તો કે છે મને હું મોહન થઈ જશું તો કણ.
પણ હુકમ જેવું તેવું બોલો છો લોકો વિશે, હું કરીને આયા? તમે ઊંઘવા જતા ઈ તો ઝઘડા કરીને આયા.
મારી વાત તો હોભળ, પેલો હું ઊંઘ્યો તો ને તે થઈ છોકરો નીકળ્યો. મૂકો આ તો બીજો કોક છોકરો છે, ના તો કળવાનો છોકરો જ નીકળ્યો. અને મેં બધું કીધું કે કળવાની તો ખૂટી છે, કોઈ શાર નહીં. અને એ નીકળ્યો તો મને કહે હું મારા બાપાને કહી દઉં. હવે મૂકું છું એ ના બાપાને કહેવાય તો મારું પોટું ફોડી નાખશે, એટલે તું કહેતી ના.
હારું, આઈને પેલું તમારું ભોડું ફોડ નાખે ને તો રોમાયણ જાય આરી.
એ એ તું ક્યાં એવું બોલે છે?
કેવું બોલું તાણ ખબર ના આયા તારના મંડે મંડે ખૂટ્યું ખૂટ્યું આખા ગોમમાં તમે કહી દીધું.
મારી વાતો કહેતી જ ના કરે હોય હું અંતણો છો.
હવે હવે કહી દઉં કે આ જો બે હોય જઈને કહી દઉં કે આમ કરો કોણ
અલે નાલી ઓ ભાઈ, એ તને આલો લઈ આલે હું નવો મારે ના.
નહીં લેવા હો ફોડી નાખતા ભોડો.
નીકળો બહાર નીકળો.
નીકળ લે, એ બેઠલા.
આવો કડવા બા, આવો.
શું છે પેલા? બહાર નીકળ કે.
આ ઝોપો તૂટી જાય.
ભલે બાર એને.
બહાર બોલો, બહાર બોલો.
બહાર બોલાય ને, બહાર બોલા તું.
કેવું તમારા અવસરમાં બધું શાંતિ?
અવસર હું અવસર અવસર મારો બેરોનો છે.
શાંતિ.
આ ખૂટ્યું એટલે ના તારો ધણી વાતો કરે છે આખા ગામમાં થઈ જઈ.
આ પાછા પૂછું શાંતિ.
શું છે બોલાય, બહાર બોલાય ને.
લાયા ને તમે લાયા ને બીજું લેવાના તો
તું ભાભી મારા અંગાથી બીજી કોઈ ચર્ચા કરે ના કઈને બહાર બોલાય. મારા અંગાથી વાત કરવી છે.
પેલા
નકલ એ ઈ શું તો એ પછી વાત કર, લોબુ કઈ નાખ્યો. ઉતાર ઉતાર કોઈ, ઉતાર કોઈ.
એ
લેતા લઈને ઓય લેતા,
કળ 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 માફ માર માફ માફ.
ઓય લેતા ને.
એ છોકરા રહેવા દે લે.
માપ તને શું માપ કરું?
એ એ બેટા, એ બેટા, આવું જ ના હોય.
માપ કરવાના લાયક છે તું?
આ બેટા બેટામાં ટેટા તોડી નાખવાના તમારા આંખો.
ઈ મારો છોકરો બસ ખાવા નહીં મળ્યું એટલે વાતો કરી લે.
એ માફ કરી દે ભાઈ.
એટલે આ મને કીધું હોય તો હું તને હોટલમાં ખવડાવત, પણ ફરી ફરી શું વાતો કરવાની આવશે? અને મારા ઘેર અવસર આવદર્યો છે અને મારા ઘેર ખાવાનું ખૂટ્યું છે. મારા મહેમાનો હાથું મને રોંગું આવે છે, પણ શે ખૂણામાં જઈને રોવું હું?
રાજી થયો છે રે, રાજી થયો છે, બધાને વાતો કરી.
અને રાજી થઈ થઈને આખા ગામમાં વાતો કરે છે.
ના એવું નહીં યાર,
મને કે જીવો લોબુ કઈ નાખશે હમણાં હાલ હમણાં.
એ તો ખૂટે કડવા ભાઈ, કોઈ ને એમાં સોળી વખતે ખૂટ્યું જ તું કે
તમારી સોળી વખતે ખૂટ્યું હતું એ વખતે ઝારો લઈને હું ભાત કાઢતો તો, દાળ ખૂટ્યું તે હું સણોનો લોટ પલાળીને પોણી મંડોળીને હું મહેમાન હાસ્યો છે મી.
અને કોઈને વાત કરી તો કયો તમારા શું એ વખત નહીં
ના તમે તો જબર હો, સમજદાર મોણો. અમાર ડોમ તો બુદ્ધિ નહીં વધારે
એનું હાસ્યું નતા આખા ગામમાં જઈ જઈને મારી વાતો કરે છે.
કોઈ મળ્યું એમાં? હા,
મારા ઘરની આબરૂ કાઢી. હું મેડલ લીધું લેતી એ. મારા પણ જેટલી પોઝિશન હતી, મારા પણ જેટલી શક્તિ એટલી એટલી કરું હું. તે ખોટું તો હું શું કરું?
મોણો બધી.
માણસ વધી ગયું તે
નહીં ડોશીને જ ખાલી
વન ઠાકુર બોલે નહીં.
મને કરી હાલ હમણાં બાઈક લઈને નીકળ્યો, કોને કીધું
આ છોકરા આઈને કીધું તાણે મને ખબર પડી. આ છોકરા આઈને મને ઘેર આઈને કીધું તાણે મને ખબર પડી કવાય નમૂના ગોમમાં પડ્યા છે.
અલ્યા કડવા માફ કરી દેતા ને બીજું
કરી કરી હું એ કરું તો હું પણ કાલ ઉઠીને આ કોકનો અવસર આ રીતે કોઈનો બગાડે ના, કોકના બાપડાનું કોકનું બગડ્યું હોય ને તો કોઈને આ રીતે ના આબરૂ ઇજ્જત ના કઢાય.
ના વાતો
આબરૂની ઇજ્જત કઢાય, આબરૂની ઇજ્જત ને પડી હોય ને કાઢે. તને તો હું પડી છે એ વખત ખબર નથી પડી. એ છોકરા હેડ ઘેર ઓનું શું કહેવાનું? અને આજ પછી કદી જિંદગીમાં મારા ઓગણ પગ ના મેકતો.
માફ કરજે ભાઈ.
માફ કરજે તે ઓન સારી રકાબી હું પોણે લોટો અને પોણે લોટો ને ઓન હાથ ના દોહરાવે.
બધી સારી રકાબી નહીં પાવાની. આ પોણી લોટો આગળ નહીં ધરવાનો.
જમણવાર પટી ગયો.
હજી તો જમાનો કે સજા
બોલો કે આ પથ્થરો પડે ફોડામાં, બોલો આ પડે ઈટ પડી ઠોકો.
ઓછું કાલે,
એને ઓના ઓના પાસે ના પડે.
તો ઘેર આ તો થોડો અવસર ચાલુ છે, નકર તમારે પથારી કઈ નાખો.
ઓછું કાલે બીજું
મારા ઘેર પેલી ચોરીઓ આવી છે એટલે મારે કશું કેવું નહીં.
બરાબર ના ભમાયા ને હું કોમ નોમ લ્યો છો વસ્તીનું. આ જીવિકાજી, એ માર ડોહો એક વાત લાયા, આવો આવો. કેવું છે?
એ ના, એ નહીં કેવું, હવે પતી ગયું આ.
કેવું? બે જણું કે ચાર જણું કે છે તો
એટલે મારો કોઈ ગોળી
ના જો પેલા અમને ખૂટ્યું ચમ
કડવા બની મસ્ત બનાવી ખાવાનું, સુપર સારું બનાવી મસ્ત હો.
તણી એમ બોલતા હોય તો આમાં ખોટા વગર ફોનના માર ખાઈ જાત.